બગસરા પોલીસ સ્ટેશનના સને ઈસવીસન 2003થી 2024ના મળી કુલ 10 ગુનાહોનો કુલ 909 વિદેશી દારૂની બોટલોનો પ્રોહિબિશન મુદ્દામાલ કિંમત રૂપિયા 2,62,849નો નામદાર કોર્ટના હુકમ આધારે નાશ કરતી બગસરા પોલીસ ટીમ. ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગરનાઓના ભાવનગર રેન્જના જિલ્લાઓમાં બનેલા પ્રોહિબિશન અંગેના ગુનાહોમાં પકડાયેલ મુદ્દામાલ કાયદેસર રીતે નાશ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓએ અમરેલી જિલ્લાના બનેલા પ્રોહિબિશન અંગેના ગુનાહોમાં પકડાયેલ મુદ્દામાલ કાયદેસર રીતે નાશ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ધારી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવીએ દ્વારા આ અંગે લક્ષપૂર્વક કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે તારીખ 23/9/2025ના રોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ બગસરા તથા ધારી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર બગસરા તથા નશાબંધી સુપ્રીમ અધિકારી અમરેલીનાઓની હાજરીમાં બગસરા પોલીસ સ્ટેશનના સને ઈસવીસન 2003થી 2024ના મળી કુલ 10 ગુનાહોનો કુલ 990 વિદેશી દારૂઓની બોટલોનો પ્રોહિબિશન મુદ્દામાલની કિંમત રૂપિયા 2,62,849નો નામદાર જીડી મેજી અફ સાહેબની કોર્ટ બગસરાના હુકમથી આધારે કાયદેસર કાર્યવાહી કરી તમામ વિદેશી દારૂનો નાશ કરતી બગસરા પોલીસ ટીમ. આ કામગીરી બગસરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા તથા બગસરા પોલીસ ટીમ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર અશોક મણવર, બગસરા, અમરેલી.
બગસરા પોલીસ સ્ટેશન ખાતે આજે પ્રાંત બગસરાની હાજરીમાં સન 2003થી લઈ અને 2024 સુધીના કુલ 10 ગુનાઓના 1000 ઇંગ્લિશ દારૂની બોટલો, જેની કુલ કિંમત 2,62,879 રૂપિયા છે, એનો બગસરા પીઆઈ અને અમોની હાજરીમાં મુદ્દામાલ છે એનો નાશ કરવામાં આવેલો છે.